આબુ ગઢના ડુંગરા વાળી, આબુ ગઢના ડુંગરા વાળી અર્બુદા કહેવાય માં. હા, આબુ ગઢના ડુંગરા વાળી અર્બુદા કહેવાય માં.
બોલો શ્રી અર્બુદા માત કી. થોડી વાર પહેલા જે પ્રમુખ શ્રી, મંત્રી શ્રી દીપ પ્રાગટ્ય કરીને જ આપણે સભા મંડપમાં અને સ્ટેજ પર સ્થાન લઈશું.
સ્તુતિ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા દ્વેષ બુદ્ધિ વિનાશાય આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તયાય બ્રહ્મજ્યોતિ નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તયાય ગુરુજ્યોતિ નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને સરસ રીતે આપણી વચ્ચે આ કાર્યક્રમ દીપ પ્રાગટ્યથી શરૂ થઈ રહ્યો છે. આપ આવકાર્ય છે. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. જીભાઈ બેરા, બીજા એક આપણી વચ્ચે દાંતીવાડાથી પ્રકાશભાઈ મેઘરાજભાઈ પાઘડી પહેરાવશે. શ્રી સરદારભાઈ પ્રમુખ બારપાદર આંજણા સમાજ શાલ ઉઢાડશે મંત્રી શ્રી સરદારભાઈ અને રામજીભાઈ બેરા અને પરથીભાઈ પટેલ સાહેબ સ્મૃતિ ચિહ્ન આપી અને પટેલ સાહેબનું સન્માન કરશે. આપણે બધા તાળીઓથી વધાવી લઈએ. સાહેબ શ્રીને કહીએ કે અહીંયા બાજુમાં સેભર ગોગ એક એવું નાગ દેવતાનું ધામ છે, એ અહીંની બાજુમાં છે, પહાડોની વચ્ચે. કદાચ આપ ત્યાંથી આવ્યા હશો. અને આ એની આજુબાજુ આ નાગ દેવતા, જે પાંચ ફેણવાળા નાગ દેવતા છે, કદાચ આપ જતા હશો, જોયું હશે, તો એવું પ્રાચીન મંદિર અહીંયા સ્થિત છે. બાજુમાં મુક્તેશ્વર ડેમ છે, સરસ્વતી નદી છે અને એવા સરસ સ્થાન ઉપર આ ધાંધાર વિસ્તાર છે. ફરીથી તાળીઓથી વધાવી લઈએ શ્રી દેવેન્દ્રભાઈ પટેલ સાહેબને. આ છે, આ એક એવું વ્યક્તિત્વ છે કે અડગ મનના માનવીને હિમાલય નડતો નથી, જેના કદમ અસ્થિર છે એને રસ્તો જડતો નથી. તો આવી મજલ કાપી અને આ સ્થાન સુધી પહોંચેલા આશીષભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ અમારું સન્માન સ્વીકારવા માટે. આપણા પ્રમુખ શ્રી સરદારભાઈ આવું કહ્યું એમ કે આ આપણા 15-17 ગામ અને 500-600 પરિવારની જે ધુરા સંભાળી રહ્યા છે એવા આપણા પ્રમુખ સરદારભાઈ, તો સરદારભાઈનું સન્માન માટે હું ડોઈજીભાઈ રામજીભાઈને વિનંતી કરું કે સરદારભાઈ મંત્રીશ્રીનું સન્માન કરશે. સાથે સાથે ગામ અને પાલનપુરની જે આદર્શ સંસ્થા છે તે અને એમની સલેમકોટની જે શૈક્ષણિક સંસ્થા છે એના પ્રમુખ સ્થાને અને વિવિધ જવાબદારીઓ નિભાવી આપણા સમાજના પણ પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે એવા પરથીભાઈ પટેલ સાહેબ, એ પૂર્વ કોન્ટ્રાક્ટર પણ હતા અને ખાણ ખનીજ વિભાગમાં એક ટેકનિશિયન તરીકે, લેબ ટેકનિશિયન તરીકે સેવા આપી છે અને સમાજમાં એક સારા સારા તૈયાર કરવા માટે એનો વિચાર કરવા માટેનો બીજ ત્યાં છે. આ લોકોએ પાલનપુર શહેરમાં મિટિંગ કરી અને આ યોજના બનાવી છે. માટે આપણે આજે એમને સન્માનની તક આપી સ્ટેજ ઉપર મોકલીએ છીએ. બંને ખુલ્લા રાખીએ અને તાળીઓથી મહેમાનોને વધાવીએ. વધાવી દઈએ. અને આ અવસર એમને જે દીપાવ્યો છે, જે જઠરાગ્નિ ઠારવાનું કામ કર્યું છે, એ ખૂબ ઉત્તમ કામ એમને કર્યું છે અને હર હંમેશા આવું કામ એ કરતા જ હોય છે. તો એવા નાનજીભાઈને ખૂબ ધન્યવાદ. કાર્યક્રમમાં જે દરેક વિદ્યાર્થીઓ અને અધિકારી કર્મચારીઓને સન્માન માટે જેમને દાનની વ્યવસ્થા કરી છે, ઇનામ આપવા માટેની, એવા કેશરભાઈ ડેકલિયાને, તો કેશરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે સદા એમને આ પ્રકારે સહયોગ કરતા રહેશો. આ કાર્યક્રમમાં આપણે સતત શરૂઆત જ જે વતની અને પાલનપુર માર્કેટ યાર્ડમાં એ એકાઉન્ટન્ટ તરીકે સેવા આપી, આપણા જ પરિવારના છે, આપણા સગા સ્નેહી છે, એમને ખૂબ હૂંફ આપી તાળીઓથી વધાવી લઈએ. આપણા સુધી પહોંચાડવામાં આવેલી આમંત્રણ હોય તો એવા તમામ અન્ય ખર્ચા પૂરા પાડનાર વિનોદભાઈ પરથીભાઈ, જે HDFC માં મેનેજર અને આપની સામે અહીંયા જે વિડીયોગ્રાફી થઈ રહી છે, અહીંયા જે બે મિત્રો વિડીયોગ્રાફી કરી રહ્યા છે, એ કરીએ કે વિપુલભાઈનું શબ્દ ફિલ્મ આપણે પણ કામ લાગશે બધાને. આવતીકાલે આજનો જે આ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો એ આવતીકાલે આપ સૌ યુટ્યુબ ઉપર આખો કાર્યક્રમ ઘરે જોઈ શકશો. તમામ ફોટા, તમારા તમામ વિડીયો, શબ્દ ફિલ્મ આવતીકાલે આપણને લાઈવ જોવા મળશે. બરાબર? તો ફરીથી આ ડાયસ ઉપર બિરાજ પણ શિલ્ડ અને પ્રમાણપત્ર, શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને આપણે દરેક તેજસ્વી તારલાનું 2020માં ખુશ્બુબેને સિદ્ધિ મેળવી છે. ચિત્રોડા એ સ્થાન લે, ધોરણ 10 ઝડપથી સ્ટેજ ઉપર પહોંચશે. હિત વિપુલ કુમાર, હિત વિપુલભાઈ ચૌધરી 2021માં ધોરણ 10માં પ્રથમ ક્રમ મેળવ્યો છે. સલેમકોટના હિત વિપુલભાઈ, એમનું સન્માન છે, આપણે તાળીઓથી વધાવીશું. હેપી કામરાજભાઈ ડેકલિયા 2022માં ધોરણ 10માં પ્રથમ ક્રમ મેળવ્યો છે.
તો શ્રી સરદારભાઈને વિનંતી કરીશ, આપણા ફાળિયાવાળા પ્રમુખ શ્રી સરદારભાઈ સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમે 2020માં સપનાબેન મોગજીભાઈ ચૌધરી, સરદારભાઈ સાહેબ અનિશાબેનનું સન્માન કરશે. હજુ આપ રોકાશો. રીનાબેન અભયરાજભાઈ ચૌધરી, નવી સેદણી, 2021માં સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. માનજીભાઈ ચૌધરી, સલેમકોટ, આર્ટ્સ ફેકલ્ટીમાં 2021માં પ્રથમ ક્રમ પ્રમાણપત્રથી સન્માન કરશે. સરદારભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે આપ સ્થાન લેશો. ભૂમિકાબેન કેશરભાઈ ચૌધરી, નવી સેદણી, 2022 આર્ટ્સમાં એમને પ્રથમ ક્રમ મેળવ્યો છે. સરદારભાઈ સાહેબ એમનું વખત સ્ટેજ ઉપર આવે છે, તાળીઓથી વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. સરદારભાઈ પાંચડા 2023માં સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમ હાંસલ કરે છે. 23માં તાજપુરાના વતની વિવેકભાઈ 2024માં સરદારભાઈ સાહેબ ઉભા રહેશે અને સન્માન છે દાતા આ તેજસ્વી તારલાઓને. કોમર્સ ફેકલ્ટીમાં એમને પ્રથમ ક્રમ મેળવ્યો છે. નિમિષાબેનને આપણે તાળીઓમાં. વિજ્ઞાન પ્રવાહમાં એમને નિધિબેન, મને લાગે છે ત્રીજી વખત, સૌ તરફથી એમને આશીર્વાદ મળે. સરદારભાઈ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે તારલાઓને સન્માન્યા. હવે વિનંતી કરીશ, આર્ટ્સમાં ફર્સ્ટ ક્રમાંક મેળવ્યો છે, જૂની નગરીના વતની છે. આવા તેજસ્વી તારલાઓનો આપણને સાયન્સ એટલે કે બીએસસીમાં દીપિકાબેન ચાણસોલના વતની છે અને પ્રથમ દીપિકાબેન છે. હિનાબેન અભયરાજભાઈ ચૌધરી, નવી સેદણી, એમને બીકોમમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. હિનાબેનજીભાઈ ચૌધરી, સલેમકોટ, એમને બેચલર ઓફ એન્જિનિયરિંગ એટલે કે બી સિવિલ, તો એન્જિનિયરિંગમાં એમને ફર્સ્ટ નંબર મેળવ્યો છે 2022માં. આ બધા દીકરા જ બી સિવિલ કરે એવું નથી, જો દીકરી પણ અહીંયા બી સિવિલ કરી. દીપિકાબેન અત્યારે યુપીએસસી ની પણ શ્વેતાબેન તૈયારી કરી રહ્યા છે. બંસી ભગવાનભાઈ ચૌધરી બીએસસીમાં 2023માં, તાળીઓથી વધાવીએ. સુલય ગેમરભાઈ ચૌધરી, ચિત્રોડા, અપેક્ષાને ધ્યાનમાં રાખીને ભણ્યા છે અને જે ખર્ચ કર્યું છે એને વળતર આપ્યું છે એમને, એટલે આપણે એમને ફરીથી રીનાબેનનું સન્માન થયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ અલ્પેશભાઈ સાહેબ, આપ હજુ પણ રોકાશો અને તેનું સન્માન કરીએ છીએ. હું માનું ત્યાં સુધી હિતેશભાઈ નથી, એમના પિતા પણ એવું મનમાં કોઈ ગ્લાની ના થાય, કોઈ ઇન્ફેરિટી ના આવે, લઘુતા ના આવે કે મારો બાળક અહીંયા કેમ નથી. આશા કરીએ આપ આગળ હજુ ઘણી બધી ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી શકો એમ છો. આપ પીએચડી અને યુપીએસસી, જીપીએસસી સુધી પહોંચી શકો છો. બેન ઝડપથી આવશે અને સન્માન સ્વીકારશે. કાજલબેન પણ બીજી વખત આવ્યા છે, તો એમને માસ્ટર ડિગ્રીમાં પણ ફર્સ્ટ નંબર મેળવ્યો છે. મિતેશભાઈને આભાર સાહેબ, પરથીભાઈ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે તેજસ્વી બેરા સાહેબને વિનંતી કરીશ કે હવે આવનાર વિદ્યાર્થીઓને માણસો બધા ગોડા કહે છે, એટલે આજે બરાબર તાળીઓ પાડીને આમને પ્રોત્સાહન. ખૂબ ખૂબ આભાર. નાનજીભાઈ સાહેબને વિનંતી કરીશ, નાનજીભાઈ બેરા, ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ. અહીંયા વિદ્યાર્થીઓ બેઠા છે, એને ખબર છે કે એમએસસી કેમ થાય છે. તો આપણા મહેમાનો, દાતાઓ અને સન્માનીય અધિક ચૈતન્ય પણ આઉટ ઓફ સ્ટેટ રમે ત્યારે એને નેશનલ. નિલેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે છેલ્લે આવા વિશિષ્ટ સિદ્ધિ જેમને મેળવી છે એવા તો લીલાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ. એ આપ લીલાબેન, આપ સૌ અમારા માર્ગદર્શક.
મંચ પર બિરાજમાન બધા જ મહાનુભાવો, ભાઈઓ, બહેનો અને દીકરા દીકરીઓ, આજે મને આ વિસ્તારના આપણા સમાજના ભાઈઓ બહેનોના દર્શન કરવાનો લાભ આપવા બદલ આપ સૌનો હું આભાર માનું છું. અનેક બનાસકાંઠામાં દૂર દૂર સુધી ગયો છું, ઉજ્જૈન સુધી ગયો છું, પંચમહાલમાં ગયો છું, પણ આ એરિયાની ભૂમિ અને આ ભૂમિ પર વસતા આપણા સમાજના ભાઈ બહેનોને જોવાની, મળવાની મારા માટે આ પહેલી તક છે. હવે કાર્યક્રમ શરૂ થયો ત્યારે માનનીય શ્રી હરિભાઈ સાહેબે મારો બહુ વિસ્તૃત પરિચય આપ્યો, પરંતુ હરિભાઈ એ પરિચય થોડો અધૂરો બાકી રહી ગયો છે, એટલે હું પૂરો કરી આપું. હું સ્કૂલમાં ભણતો હતો એ દરમિયાન મને એક પણ એવોર્ડ કે એક પણ તેજસ્વી તારલા તરીકેનું કોઈ સન્માન થયું નહોતું અને હું 150 સ્કૂલોમાં ઇનામ વિતરણ કરી આવ્યો છું. એટલે જે કોઈ બાળકોને આજે ઇનામ ન મળ્યું હોય એમને કોઈક દિવસ મારી જેમ સ્ટેજ પર ઇનામ વિતરણ કરવા માટે બોલાવવામાં આવશે. હવે બી ભૂલ તો થઈ નથી ને? તો વાંધો નહીં. બીજો પરિચય છે એમણે અધૂરો આપ્યો એ પણ હું પૂરો કરી આપું. એ તેજસ્વી તારલાઓને જોઈને મને તો આનંદ પણ થયો અને ઈર્ષા પણ થઈ.
કારણ કે સાહેબ, મને તો ત્રણ ત્રણ સ્કૂલોમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો અને છતાંય આપ મને બોલાવો છો. મારા આકૃતિ સ્કૂલમાંથી, પછીની બે હાઈસ્કૂલોમાંથી તોફાનો કરવા બદલ અને બુદ્ધિપૂર્વકના તોફાનો કરવા બદલ. એટલે ધારો કે કોઈ વિદ્યાર્થીને સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યો હોય, સજા કરવામાં આવી હોય, તો કોઈ ચિંતા કરશો નહીં. એક દિવસ આપ પણ મારી જેમ આ સ્ટેજ પર હશો. ચાલો, એક આ હળવી વાત પૂરી થઈ. બીજી અગત્યની વાત એ છે કે હરિભાઈ, હું આકૃતમાં ભણ્યો, અમદાવાદ શ્રેયસમાં ભણ્યો, સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ભણ્યો. થ્રુ આઉટ મારા ગુજરાતીમાં સૌથી ઓછા માર્ક આવતા હતા અને છેલ્લા 55 વર્ષથી હું ગુજરાતી ભાષામાં લખું છું, લોકો મને સહન કરે છે. એટલે કોઈના માર્ક ઓછા આવ્યા હોય તો પણ તમે ચિંતા કરતા નહીં, કારણ કે મેં જે એમની પાસેથી પ્રેરણા લીધી છે એમાંથી તમે મોટા ભાગના લોકોને ઓળખો છો. મહાત્મા ગાંધીજીએ મેટ્રિકની પરીક્ષા આપી ત્યારે માત્ર 40% માર્ક આવ્યા હતા અને છતાંય આ દેશના મહાત્મા બન્યા. અમિતાભ બચ્ચનનો અવાજ ઓલ ઇન્ડિયા રેડિયોએ એનો અવાજ બરાબર નથી એમ કરીને એને નાપાસ કર્યો હતો. એ અમિતાભ બચ્ચનનો અવાજ આજે 82 વર્ષની ઉંમરે પણ દેશ અને દુનિયામાં મંત્રમુગ્ધ કરી રહ્યો છે. ગુલઝાર નામના એક હિન્દી ઉર્દુ પોએટને ઉર્દુ ભાષામાં નાપાસ કરવામાં આવ્યા હતા અને ગુલઝાર આજે હિન્દી ફિલ્મોના સર્વશ્રેષ્ઠ ગીત લેખક છે. આવા અનેક દ્રષ્ટાંતો છે. ગાંધીજી તો પોતાની આત્મકથામાં લખ્યું છે કે હું આફ્રિકા ગયો ત્યારે લેટિન ભાષામાં નાપાસ થયો. એટલે સ્કૂલના અને કોલેજના પ્રમાણપત્રો અને માર્કશીટ એ તમારી સફળતાનો માપદંડ નથી. પણ એનો અર્થ એવો નહીં કરવાનો કે મેં કીધું છે એટલે ઘેર જઈને વાંચવાનું બંધ કરી દેવાનું. આ એવી વ્યક્તિઓ માટે છે કે જે વાંચવા છતાં પણ કોઈને કોઈ કારણસર તમે તેજસ્વી તારલા તરીકે સન્માનિત થતા નથી, તો એના માટે કોઈ ચિંતા કરવી નહીં. આ જ બાબતમાં એક બીજું દ્રષ્ટાંત છે. ઘણા વર્ષો પહેલા ઇંગ્લેન્ડમાં, લંડનમાં એક વિદ્યાર્થી, ગોરો વિદ્યાર્થી ભણતો હતો. એને ભણવાનું બરાબર આવડતું નહોતું, એટલે એના શિક્ષકે એના પિતાને બોલાવીને કહ્યું કે આ છોકરો ભણવામાં ડફોળ છે, તોફાની છે, કોઈ મજૂરીએ લગાડી દો ફેક્ટરીમાં. નાના છોકરાને એને ઉઠાડી લેવામાં આવ્યો અને એ બીજા કોઈ નહીં પણ ઇંગ્લેન્ડના વિન્સ્ટન ચર્ચિલ એ વડાપ્રધાન બન્યા યુકેના. આ બધી સત્ય ઘટનાઓ છે. સવાલ શિક્ષણનો છે. મને બહુ આનંદ થયો કે આપણા સમાજની દીકરીઓને સૌથી વધારે આજે એવોર્ડ્સ અને સન્માન પત્રો મળે. દીકરાઓ ક્યાં ગુમ થઈ ગયા? Quite surprising for me. પણ આવું અમારા વિસ્તારોમાં પણ છે. દીકરીઓ જેટલી મહેનત કરીને ભણે છે એમની કમ્પેરિઝનમાં છોકરાઓ પ્રમાણમાં ઓછી મહેનત કરે છે. એટલે સૌથી પહેલા તો એ પેરેન્ટ્સની જવાબદારી છે કે તમે તમારા બાળકોને, દીકરા અને દીકરીને પ્રત્યે એક સરખું ધ્યાન આપો અને એ બરાબર ભણે એના માટે કાળજી લો. હવે હું તમે થોડુંક મારું એક બેકગ્રાઉન્ડ એટલા માટે આપું કે 1958ની સાલમાં મારા પિતાશ્રીએ મને પહેલું અમદાવાદ બતાવ્યું. શિક્ષણ પ્રેમી હતા, ચુસ્ત ગાંધીવાદી હતા, સ્વતંત્ર સેનાની હતા, ખેડૂત હતા, મહેનતકશ ખેડૂત હતા. મારા દાદા ને ત્રણ પુત્રો, મારા પિતા છે બે કાકાઓ. મારા દાદા પાસે 150 વીઘા જમીન હતી, દરેકના ભાગમાં 50-50 આવી, પણ છતાં અમે કોઈ સાયકલ લાવી શક્યા નહોતા એ વખતની ખેતીના કારણે. ખેતી એ વખતે આજે જેટલી આવક આપે છે એટલી આવક એ સમયમાં નહોતી આપતી. ઘણા વખત પછી તો અમારે બળદગાડું માંડ માંડ ખરીદવું પડ્યું. એ પરિસ્થિતિ એ સમાજમાં એ જમાનામાં હતી. ત્યારે 1959માં મારા પિતાશ્રીએ હિંમત કરીને મને અમદાવાદની શ્રેયસ નામની સ્કૂલમાં ભણવા મૂક્યો. શ્રેયસ એટલે શું એનું બેકગ્રાઉન્ડ, કારણ કે બધા બાળકો છે. અમદાવાદની મોટામાં મોટી મિલ કેલિકો મિલ, એ મિલના માલિક અંબાલાલ સારાભાઈ. અંબાલાલ સારાભાઈના એક પુત્ર ડોક્ટર વિક્રમ સારાભાઈ, બીજા પુત્રી લીનાબેન સારાભાઈ.
અને આજથી 150 વર્ષ પહેલા ગુજરાતમાં મમ્મી પપ્પા શબ્દ પહેલું અંબાલાલ સારાભાઈ લાવ્યા. 150 વર્ષ પહેલા આપણે માને મા કહેતા, બા કહેતા, જી કહેતા. 150 વર્ષ પહેલા મમ્મી પપ્પા શબ્દ એ લાવ્યા. 150 વર્ષ પહેલા છોકરીઓ પણ વાળ કપાવી શકે છે એ પ્રકારની ક્રાંતિ એ પણ અંબાલાલ સારાભાઈ લાવ્યા. અંબાલાલ સારાભાઈ નો બંગલાની તમે કલ્પના કરો કે ધારો કે તમારી પાસે બહુ જ પૈસા છે, 100, 200, 500 કરોડ, તમે એક બંગલો બનાવો તો એમાં કેટલા રૂમ્સ હોય? 2, 5, 7, 8, 10, 12. 150 વર્ષ પહેલા અંબાલાલ સારાભાઈએ 27 એકર જમીન અમદાવાદમાં શાહીબાગમાં રિટ્રીટનો બંગલો બનાવ્યો. એમાં 54 રૂમ, 54. ગાંધીજી પણ ત્યાં આવતા, સરદાર સાહેબ પણ ત્યાં આવતા અને રવિન્દ્રનાથ ટાગોર પણ એ બંગલામાં ઉતરતા. તો અંબાલાલ સારાભાઈ તો મોટા મોટા ઉદ્યોગપતિ હતા. એમના દીકરી લીનાબેન સારાભાઈ નું લગ્ન પણ મદન મોહન મંગળદાસ સાથે થયું. એ પણ મિલ માલિક હતા. એટલે મિલ માલિકની પુત્રી અને મિલ માલિકની પત્ની. તો એ વખતે લીનાબેનનું લગ્ન લેવામાં આવ્યું ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ, કન્યાદાન નહીં. મુદ્દો એ હતો કે ભાઈ, કન્યા એ કોઈ દાન આપવાની બાબત નથી. આ 150 વર્ષ પહેલાની ક્રાંતિની વાત છે. તો ગુજરાતમાંથી એક પણ બ્રાહ્મણ લીનાબેનના લગ્ન કરવા માટે તૈયાર ના થયો. છેક પુનાથી એક બ્રાહ્મણ તૈયાર કરીને લાવ્યા ત્યારે કન્યાએ દાન આપવાની વસ્તુ હતી. એટલે લીનાબેનના લગ્ન થયા. અંબાલાલ સારાભાઈએ એમની દીકરી બેનને લીનાને પૂછ્યું કે બેટા, તારા લગ્ન થઈ ગયા છે, તો હું તને લગ્ન નિમિત્તે શું ગિફ્ટ આપું? ત્યારે એણે કીધું કે પિતાજી, મારી પાસે બધું જ છે, હું મિલ માલિકની દીકરી છું અને મારા હસબન્ડ પણ મિલ માલિક છે, એમનો પણ મોટો બંગલો છે, તમારો પણ મોટો બંગલો છે. તમારે મને કંઈ ગિફ્ટ આપવી હોય તો તમે મને એક સ્કૂલ આપો, એક સ્કૂલ. અને એ સ્કૂલ એ શાહીબાગમાં ખજૂરીના બંગલા વિસ્તારમાં લીનાબેનને જે શરૂ કરી એ શ્રેય સ્કૂલ. અને મારા પિતાશ્રીએ 1959માં મને એ સ્કૂલમાં દાખલ કરવાની હિંમત દાખવી.
બીજી આશ્ચર્યની વાત, શ્રેયસ એ મિલ માલિકોના સંતાનોની ભણાવતી સ્કૂલ હતી. મારી સાથે જે ભણતા હતા એમાં અંબાલાલ સાહેબના એક દીકરી અને એક દીકરો, એટલે કેલિકો મિલના માલિકના મલ્લિકા સારાભાઈ, જે આપણે બધા જાણીએ છીએ કે સાઉથ ઇન્ડિયન ડાન્સીસમાં એમનું મોટું નામ છે, દર્પણ એકેડમી ચલાવે છે. કાર્તિકેય સારાભાઈ, જે ગાંધી આશ્રમના મુખ્ય ટ્રસ્ટી છે. અંબિકા મિલના બે પુત્રો મુકેશ જયકૃષ્ણ અને રાજેશ જયકૃષ્ણ, એ પણ મલિક માલિક. એ પણ અમદાવાદમાં એક લશ્કરી મિલ હતી. એ લશ્કરી મિલના માલિકની બે દીકરીઓ રૂપા લશ્કરી અને ગીતા લશ્કરી, આ બધા અમારા ક્લાસમાં અને હું એક જ ગામડાનો ખેડૂતનો દીકરો. એ સ્કૂલમાં ભણાવવાની હિંમત મારા પિતાશ્રીએ કરી અને મારે કોઈ ભાઈ કે બહેન નહોતા. અને મારી 13 વર્ષની ઉંમરે મને જ્યારે એ સ્કૂલમાં મૂકવામાં આવ્યો ત્યારે મારા મધર, મારી બા જરા પણ ભણેલા નહોતા. તો 1959માં એમણે પોતાના દીકરાને પોતાનાથી દૂર જવાની સંમતિ આપી. અને મારા ગામ આક્રુમથી અમારે અમદાવાદ આવવું હોય તો કેવી રીતે આવવાનું? આક્રુમથી 5 કિલોમીટર બળદગાડામાં વડાગામ જવાનું, સડક, ત્યાંથી બસમાં બેસીને તલોદ જવાનું, તલોદથી ટ્રેનમાં બેસીને અમદાવાદ જવાનું, અમદાવાદ કાલુપુર સ્ટેશને ઉતરી અને મ્યુનિસિપલ બસમાં બેસીને શાહીબાગ જઈએ ત્યારે અડધો દિવસ આ પ્રવાસમાં જાય ત્યારે હું શ્રેયસની સ્કૂલ અને સ્કૂલની છાત્રાલય સુધી પહોંચી શકું. મોટી વાત એ છે કે અંબાલાલ સારાભાઈએ એમની દીકરીને સ્કૂલ એકલી ના આપી, એમના રિટ્રીટ બંગલોમાં 27 માળી હતા, 27. તમે વિચાર કરો કે આપણે 27 તો મજૂરો ખેતરમાં નથી રાખતા, 27 માળી 365 દિવસ માટે, એટલો મોટો. અને આફ્રિકાથી લાવેલા જાત જાતના એમના પાસે વૃક્ષો હતા. એ બંગલાનો એક ભાગ અંબાલાલ સારાભાઈએ એમના દીકરી લીનાબેનને હોસ્ટેલ માટે આપ્યો. 15 રૂમ ફાળવવામાં આવ્યા, 15 રૂમ. બીજી નોંધપાત્ર વાત એ છે કે આપણે કોઈ પણ સ્કૂલમાં, કોલેજમાં જઈએ છીએ તો છાત્રાલય બહેનો માટેનું જુદું, વિદ્યાર્થીનો અને વિદ્યાર્થીઓ માટેનું જુદું.
શ્રેયસ સ્કૂલની એક જ હોસ્ટેલ એવી હતી જેમાં છોકરા અને છોકરીઓ ભેગા, એક જ હોસ્ટેલ, બંગલાનો એક ભાગ, દરેક બેડરૂમમાં એટેચ બાથરૂમ. એક રૂમમાં ભાઈ રહેતો હોય, બીજા રૂમમાં બહેન રહેતી હોય છે, આપણા ઘરમાં. અને આજ સુધીમાં બધા થઈને માત્ર 15 વિદ્યાર્થીઓ જ હતા. આજ સુધી શ્રેયસમાં કોઈ છોકરો છોકરીને લઈને ભાગી ગયો હોય કે છોકરી છોકરાને લઈને ભાગી ગયો હોય એવી કોઈ દુર્ઘટના આજ સુધી શ્રેયસના ઇતિહાસમાં સર્જાઈ નથી. એ કલ્ચરમાં મને ભણાવવા માટે મારા પિતાશ્રીઓ એક દિવસે હોસ્ટેલની એ બાલ્કનીમાં અમે ઊભા હતા તો નીચે અનેક મોટર કારો આવી. મેં જોયું તો એની અંદરથી જવાહરલાલ નહેરુ ઉતર્યા, કારણ કે નહેરુ હંમેશા અંબાલાલ સારાભાઈના મહેમાન બનતા. પછી શ્રેયસ સ્કૂલ એક એક્સપેરિમેન્ટલ સ્કૂલ, કારણ કે આજે બાળકો સાથે મારે વધારે વાત કરવાની. અત્યારે આપણા સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ છે? 40, 60, whatever it is. શ્રેયસમાં એક વર્ગમાં 8 વિદ્યાર્થીઓથી વધારે વિદ્યાર્થીઓ લેવાની મનાઈ. એટલે જે શિક્ષક ભણાવતો હોય એ આઠે આઠ વિદ્યાર્થીઓના અંગત શિક્ષક બધાને અંગત રીતે ઓળખે, એ પ્રકારની સ્કૂલ હતી. ને રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતન જે સ્તર પર બનાવ્યું એ સ્તર પર બનાવ્યું. એટલે દિવાલોના ઓરડા ખરા, પણ રોજ સવારે આખી સ્કૂલના વિદ્યાર્થીઓ, મિલ માલિકોના છોકરા છોકરીઓ સહિત અમારે આખી સ્કૂલમાં સફાઈ કરવાની, રૂમ સાફ કરવાના, બાથરૂમ અને ટોયલેટ અમારે જાતે સાફ કરવાના. આ એ પ્રકારની આકરી ટ્રેનિંગ બધા જ વિદ્યાર્થીઓ માટે ફરજિયાત હતી. નાટકનો પીરિયડ ફરજિયાત, તમારે નાટક પણ શીખવાનું. સંગીતનો પીરિયડ, તમારે સંગીત પણ શીખવાનું. સ્પોર્ટ્સ તો હોય જ, પણ મહિનામાં એક દિવસ સ્વિમિંગ, તરવાનો. એટલે અંબાલાલ સારાભાઈના બંગલામાં ઇન્ડોર સ્વિમિંગ પુલ હતો, એટલે અમને વિદ્યાર્થીઓને ત્યાં લઈ જવામાં આવે અને પછી એમ કહ્યું કે આ રીતે તમારે ડાય મારવાની છે. હરીભાઈ, મેં તો કીધું હું તો આકરુના કુવામાંથી તરતા શીખીને આવેલો છું, એટલે મને તો આ બધું આવડે જ છે. મને કે એમ નહીં, હવે આ સિસ્ટમેટિક આ રીતે સ્વિમિંગ કરાય. આ પ્રકારની સ્કૂલમાં અમને બધા વિદ્યાર્થીઓને એક ઝાડ નીચે બેસાડી દેવામાં આવે, કહ્યું કે હવે નહેરુ આવવાના છે અને જવાહરલાલ નહેરુ તમને બધાને મળશે.
એક ઝાડ નીચે બેસીને મેં એક ચિત્ર તૈયાર કર્યું. જવાહરલાલ નહેરુ ફરતા ફરતા મારી પાસે આવ્યા. મારું ચિત્ર હાથમાં લઈને એમણે મને પૂછ્યું કે આપને બનાયા હે? આપણે છોકરાને કે તે બનાવ્યું છે? નહેરુએ, આ દેશના વડાપ્રધાન નહેરુએ એક વિદ્યાર્થીને પૂછ્યું, 13 વર્ષના વિદ્યાર્થીને, આપે.
આશાબેન કાનજીભાઈ ચૌધરી પોલીસ ડિપાર્ટમેન્ટમાં સિલેક્ટ થયેલા છે. આજે તો એમની 4 વર્ષની નોકરી થઈ છે, એટલે વિનંતી કરીએ આશાબેન કાનજીભાઈ ચૌધરી. તો હવે હરેશભાઈ કેશરભાઈ ચૌધરી સુપરવાઇઝર 3માં 2022માં સિલેક્ટ થયા છે, પાંચડાના છે. તો ભાવનાબેનને પણ વિનંતી કરીએ કે ઝડપથી સ્વીકારશે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આ સન્માન સ્વીકારી રહ્યા છે, એમને તાળીઓથી વધાવી લઈએ. આખરે તો આપણા બધા આ સપનું જોઈને વતની છે અને વર્ગ 3માં એન્જિનિયર તરીકે સિલેક્શન થયું છે. આશીષભાઈના એમનું દીકરાનું સન્માન સ્વીકારે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપે એમને કેળવવામાં ખૂબ સહયોગ કર્યો છે. વધાવીએ. 2023માં નયનાબેન મેઘરાજભાઈ ચૌધરી આસિસ્ટન્ટ પોલીસ સબ જીપીએસસીની જબરદસ્ત તૈયારી કરી રહ્યા છે, તો આશા કરીએ એમાં સફળતા મેળવે. સાથે જ ચાણસોલના વતની એવા દીપિકાબેન કેશરભાઈ ચૌધરી જિલ્લા પંચાયત કચેરી વલસાડમાં સન્માન આવા આદરણીય અને સન્માનીય મહેમાનના હસ્તે થઈ રહ્યું છે. ચિત્રોડાના વતની પ્રિતેશ કુમાર રામજી. ક્ષમા સાથે આપણા છેલ્લા એક ડોક્ટર બેન બાકી છે, તો મારા ગામના નવી સેદણીના શીતલબેન, જ્યારે એમનું નામ થોડાક મોડા મળ્યું હતું એટલે એમનું સન્માન અહીંયા આપે જે સારા ક્ષેત્રમાં અલગ અલગ ક્ષેત્રોમાં સમાજનું નામ રોશન કર્યું છે અને જ્યાં પણ બેઠા છો.